આજ રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ડબોઈ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના આશીર્વાદ લેવા માટે તેમના શુભેચ્છકો મિત્રો પહેલી સવારથી જ ઘરે અને ઓફિસ ખાતે મળ્યા હતા અને એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા આજે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાનું એક અલગ જ મહત્વ છે આજે શિષ્યો ગુરુના આશીર્વાદ મેળવતા હોય છે અને ગુરુ જે માર્ગ ચિંદે એ માર્ગ પર ચાલતા હોય છે સૌથી મોટા ગુરુ જો માનવામાં આવે તો મહાદેવજી છે ઋષિમુનિઓ પણ એના શિષ્યો કહેવાય છે ત્યારે આજના ગુરુ પૂર્ણિમાના દિવસે તમામને શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું આજે સવારથી હું એક સાધુ સંતોના આશીર્વાદ લીધા છે દરબાવતીમાં પુરાણી સ્વામી બદ્રીનારાયણ મંદિરના સુદર્શનાચાર્યજી પ્રબોધ સ્વામી ના સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાય એના કાર્યક્રમમાં પણ ભાગ લીધો બ્રહ્માકુમારીના અનેક સંતોના આશીર્વાદ લીધા છે અને સવારથી વડોદરા વાઘોડિયા રોડ અને ડભોઈ ના જે લોકો કેટલાક લોકો મને પણ રાજકીય રીતે ગુરુ માને છે એ તમામ મેં આશીર્વાદ લીધા છે એ તમામની મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું કારણ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ની નજીક પહોંચવું હોય તો પણ ગુરુની આવશ્યકતા છે ગુરુ મિડલમેન છે એવું કહેવાય ત્યારે જે લોકોએ મારા દ્વારા જે કંઈ મનોકામના માંગી હોય તમામની મનોકામનાઓ ભગવાન પરિપૂર્ણ કરે અને તમામ પર તમામ પોતપોતાના ગુરુઓના આશીર્વાદ વર્ષે એવી આજે ગુરુપૂર્ણિમાએ પ્રાર્થના કરું છું